અને ડ્રગ્સનો મુદ્દો આખા ગુજરાતમાં અત્યારે ચર્ચામાં છે. નશા મુક્ત ગુજરાત બને એ કોંગ્રેસ પાર્ટીનો એજન્ડા છે, પણ એની સાથોસાથ આજે જન આક્રોશ રેલી નીકળી એની શરૂઆત એના વિચારના કેન્દ્રમાં દારૂ, જુગાર, ડ્રગ્સની સાથોસાથ ગુજરાતના એક એક ખેડૂતોના દેવા માફ થાય આ મુદ્દો પણ અમારા એજન્ડામાં છે. ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી પણ થવી જોઈએ. દલિત, મુસ્લિમ, આદિવાસી, ઓબીસી, આ જે ઐતિહાસિક રીતે ગરીબ, પીડિત, વંચિત વર્ગો છે એમને ન્યાય મળવો જોઈએ. મોંઘવારીના ખપ્પરમાં હોમાયેલી જનતા માટે એક નવું ગુજરાત બને એ પણ અમારું સપનું છે. એટલે આજે તમામ વડીલોને ખાસ કહેવા માંગુ છું, તમારા ગામમાં નશા મુક્તિ ગુજરાત, નશા મુક્તિની, વ્યસન મુક્તિની તો વાત કરજો જ, પણ તમારા ગામના સર્વ સમાજના ખેડૂતોને પણ કહેજો કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે વચન આપ્યું હતું ખેડૂતોને કે તમારી આવક ડબલ કરીશું, એનું શું થયું? કોઈને કલ્પના હતી કે વડનગરમાંથી આવો જુઠ્ઠો પેદા થશે? હે, આ વડનગરની માટીમાંથી ભારત ભૂમિનો સૌથી મોટો જુઠ્ઠો પેદા થશે આપણને કલ્પના નથી. અને દાટ વાળી દીધો. આખા ઉત્તર ગુજરાતની આબરૂ કઢાઈ, કઢાઈ કે નહીં? થઈ એક ખેડૂતની આવક ડબલ? કોની આવક ડબલ થઈ? આવક ડબલ તો ના થઈ. આ ગુજરાતમાં વડનગરમાંથી આવો જુઠ્ઠો પેદા થશે? હે, આ વડનગરની માટીમાંથી ભારત ભૂમિનો સૌથી મોટો જુઠ્ઠો પેદા થશે આપણને કલ્પના નથી. અને દાટ વાળી દીધો. આખા ઉત્તર ગુજરાતની આબરૂ કઢાઈ, કઢાઈ કે નહીં? થઈ એક ખેડૂતની આવક ડબલ? કોની આવક ડબલ થઈ? આવક ડબલ તો ના થઈ. આ ગુજરાતમાં અતિવૃષ્ટિના કારણે 6 ખેડૂતોએ આપઘાત કર્યા. આ એમના એસઆઈઆરના નાટકના કારણે, હૃદય રોગના હુમલાના કારણે 2 બીએલઓ, 2 શિક્ષકોના મૃત્યુ થયા. એક ખેડૂતોએ આપઘાત કર્યો. આ પરિસ્થિતિ તમે જુઓ, અમારી બહેનો બેઠી છે. 400 રૂપિયાનો ગેસનો બાટલો આજે 1100 1200 એ પહોંચ્યો. એ કોના બાપની દિવાળી?
ભણી શકે તમારા બાળકો? પ્રાઇવેટ સ્કૂલમાં તમે તમારા દીકરા દીકરીઓને ભણાવી શકો? મોટી યુનિવર્સિટી કોલેજમાં ભણાવી શકો? અમદાવાદ, સુરત, બરોડા, રાજકોટ, આ વડનગરના ગરીબ માણસોને લાંબા મજૂરી માટે થવું પડે છે, ત્યાંની ફેક્ટરીઓને કારખાનામાં જવું પડે છે. અને આખી દુનિયામાં ઢંઢેરો પીટ્યો વિકાસનો, અને વડનગરના તો ઠેકાણા જ નથી. વાત સાચી ખોટી? બોલો, વડનગરનો વિકાસ થયો છે? ખુંખારીને બોલો.
ના.
વડનગરનો વિકાસ થયો છે?
ના.
નરેન્દ્ર મોદીએ તમારી સાથે દગો કર્યો કે નહીં?
હા, કર્યો.
તો આ વાત જન સુધી પહોંચાડો કે હવે તો જાગો. જે વડનગરનો ના થયો એ વિશ્વગુરુ થવા ફરે છે. વાત સાચી કે ખોટી? એટલે લાંબુ નથી કહેતો. આ ભયંકર બેરોજગારી અને મોંઘવારીમાંથી મુક્ત બનવું હોય તો કોંગ્રેસની સરકાર લાવો. બાજુમાં પડોશમાં રાજસ્થાનમાં અમારી સરકાર બની, 500 રૂપિયામાં ગેસનો સિલિન્ડર આપેલો, 25 લાખ સુધીનો મેડિકલ વીમો ફ્રી કરીશું નહીં, કરીને બતાવ્યો તો. મતલબ કે આ ભાઈ હાજા માંદા થાય અને કોઈ પણ સરકારી પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય, 25 લાખનું બિલ આવે ત્યાં સુધી એક પાઈ આમણે ચૂકવવાની નહીં. આવી સરકાર જોઈએ છે તો તમે જાગો, બેઠા થાઓ ખૂંખારો ખાઈને, અને સર્વ સમાજના લોકો નક્કી કરો કે જન આક્રોશ રેલી ઉપર સમર્થન કરીશું, કોંગ્રેસને મજબૂત કરીશું, પોતે મજબૂત થઈશું અને 2027ની વિધાનસભાની ચૂંટણીમાં ડંકાની ચોટ ઉપર કોંગ્રેસની સરકાર બનાવીશું. આવી આશા અને અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું.
વડનગરમાં યોજાયેલી કોંગ્રેસની જન આક્રોશ રેલીમાં Jignesh Mevaniએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને તેમણે ખુલ્લેઆમ ભાજપને ચેલેન્જ કરી હતી, જે તમે વિડીયોમાં જોયું મિત્રો.